હવે વાત કરીએ બેટ દ્વારકા અને ઓખામાં ચાલેલી મેગા ડેમોલિશન ડ્રાઈવની. બેટ દ્વારકા અને ઓખામાં મેગા ડેમોલિશન 5 દિવસ દરમિયાન ચાલ્યું અને અનેક ગેરકાયદે દબાણ દૂર કરવામાં આવ્યા. બાલાપાર હનુમાન દાંડી પાર વિસ્તારમાં દબાણ દૂર કરાયા છે. ઓખા વિસ્તાર અને દામજી જેટ્ટી પાસે પણ દબાણ દૂર કરવામાં આવ્યા. 315 ગેરકાયદે મકાન, 12 ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા. 9 વાણિજ્ય દબાણ મળીને કુલ 336 જેટલા ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા છે. હજુ પણ ગેરકાયદે દબાણ સામે તંત્રએ નોટિસ ફટકારેલી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, સતત ચાલી રહી છે મેગા ડેમોલિશન ડ્રાઈવ, શું વધુ અપડેટ?
તો બેટ દ્વારકામાં છેલ્લા 5 દિવસમાં ચાલેલા મેગા ડિમોલેશનમાં 300થી વધુ ગેરકાયદેસર મકાનો તેમજ ધાર્મિક દબાણો અને વાણિજ્ય દબાણો મળીને કુલ 336 જેટલા દબાણો 5 દિવસમાં દૂર કરવામાં આવ્યા છે. એ 1000 જેટલા પોલીસ જવાન, એસઆરપી જવાનોની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બેટ દ્વારકામાં ચાલેલા આ 5 દિવસના મેગા ડિમોલેશનમાં તંત્ર દ્વારા 54 કરોડની કિંમતના સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. 26,332 ચોરસ મીટર જેટલી સરકારી જમીનને ખુલ્લી કરી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બેટ દ્વારકામાં વ્યાપક પ્રમાણમાં ગેરકાયદેસર સરકારી જમીનો પરના દબાણો હતા, તે છેલ્લા ઘણા સમયથી હતા, જેને લઈને તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ ગણાતા બેટ દ્વારકામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણો ખૂબ વધી ગયા હોય, જેને લઈને છેલ્લા 5 દિવસથી આ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 54 કરોડથી વધુની કિંમતના સરકારી જમીન પરના દબાણો દૂર કરી દેવામાં આવ્યા છે અને હજુ પણ ગેરકાયદેસર દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હજુ પણ જે ગેરકાયદે દબાણો છે તેને નોટિસ પાઠવવામાં આવી છે. જો નોટિસ અનુસાર કાર્યવાહી ન કરવામાં આવી તો આખરે દાદાનું બુલડોઝર ફરી વળશે.